તો ગીર સોમનાથ જિલ્લામાં ગૌમાંસની હેરાફેરી કે વેચાણ કરતા ઈસમોને શોધી કાઢવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા માટે જરૂરી સૂચના મળેલ હોય, જે અન્વયે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન પોલીસના પોલીસ સ્ટાફ દ્વારા વેરાવળ સિટી પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન વેરાવળ આરબ ચોક પાસે પહોંચતા બાતમીને આધારે માહિતી મળી હતી કે વેરાવળ આરબ ચોક અમર સાદી શેરી સાજિદ રહેમાન પંજા પાસે પોતાના ઘરમાં ગૌમાંસ રાખી ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ કરે છે. ત્યારે આવી બાતમીને આધારે વેરાવળ આરબ ચોક અમર સાદિક શેરી માજિદ રહેમાન પંજાના રહેણાંક મકાનમાં રેડ દરમિયાન એક કોથળામાંથી ગૌમાંસ મળી આવતા મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી તેની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી વેરાવળ સિટી સર્વેલન્સ સ્કોડે કાયદેસરની કાર્યવાહી કરી હતી.